મણીનગર મણીયાસા સોસાયટી ખાતે ગણેશ મહોત્સવનું આયોજન થયું. બળિયાદેવ યુવક મિત્ર મંડળ દ્વારા સતત 17મા વર્ષે પણ આયોજન કરાયું. આ વખતે પર્યાવરણ બચાવોની થીમ પર ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. એક તરફ ઉજ્જડ ધરતી તો બીજી બાજુ પર્યાવરણથી હરિયાળીની થીમ. પ્રસાદમાં પણ દર્શનાર્થીઓને છોડવા આપવામાં આવે છે. ગણેશ મહોત્સવમાં પર્યાવરણ બચાવવા યુવાનોએ સંદેશ આપ્યો. સૂચક પોસ્ટર મૂકી લોકોને ઝાડ રોપવા પણ અપીલ કરી.
ગણેશ ઉત્સવની ધામધૂમથી ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે Ahmedabad માં મણીનગર વિસ્તારમાં મણીયાસા સોસાયટી ખાતે પણ ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષની તેમની થીમ છે પર્યાવરણ બચાવો. જોઈ શકાય છે કે સૂચક જે છે પોસ્ટર મારવામાં આવ્યા છે, વૃક્ષ વાવો વરસાદ લાવો, હવે સમય છે વિચારવાનો, પર્યાવરણ બચાવવાનો. કારણ કે અહીંના યુવાનો છે તેઓ માને છે કે જો વૃક્ષો નહીં બચે તો જે પરિસ્થિતિ થવાની છે તે તેમણે અહીં આબેહૂબ વર્ણવી છે. જોઈ શકાય છે કે આખે આખી જે ધરતી છે તે બંજર થઈ ગઈ છે. એક તરફ વૃક્ષ કપાઈ રહ્યા છે, બીજી તરફ ખેડૂત જે જગનો તાજ છે તે ચિંતામાં મુકાયો છે. એટલે આ જે આખી પરિસ્થિતિ છે તેમણે આબેહૂબ અહીં જે છે પ્રતિકૃતિ બનાવી છે. બીજી તરફ જે છે ગણપતિ અહીં પર્યાવરણની રક્ષા કરતા જોવા મળી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવો. આ પ્રકારની અદ્ભુત જે છે એન્વાયરમેન્ટ, પર્યાવરણ બચાવોની થીમ પર આબેહૂબ અહીંના જે યુવાનો છે તેમણે કામ કર્યું છે અને સમાજને એક વિશેષ તેઓ મેસેજ આપતા નજરે પડી રહ્યા છે. અહીંના જે યુવાનો છે તેમાંથી તિલકસિંહ છે આપણી સાથે. તમે જે અહીં થીમ બનાવી છે, શું મેસેજ અને જે થીમ છે કઈ રીતે વિચાર આવ્યો?
આ થીમ પ્રમાણે અમે સંદેશ આપવા માંગીએ છીએ કે વિશ્વને છે ને આપણે હરિયાળું બનાવવાનું છે અને આ જે ગણપતિની મૂર્તિ પણ જે છોડ ઉગાવી રહી છે અને તે આખું ગ્રીન, આપણું જમીન આખી ગ્રીન હોવી જોઈએ અને છે ધરતીની જે હાલત થઈ રહી છે આજના એ પ્રમાણે એવું ના થવું જોઈએ.
આના માટે તમે શું અન્ય શું પ્રયત્ન કરો છો?
અમે પ્રયત્ન એ કરીએ છીએ કે જેમ કે અમે આ ગણપતિ દાદા વૃક્ષ વાવી રહ્યા છે, તે અમે આરતી પતે એની પછી અમે જે વૃક્ષ દરેક ભક્તોને વિતરણ કરીએ છીએ.
વૃક્ષનું વિતરણ કરવામાં આવે છે, ખૂબ મોટી બાબત છે અને પર્યાવરણ બચાવો તે આજની મોટી જરૂરિયાત છે. આપણી સાથે અન્ય ભક્તો પણ છે. આપનું શું કહેવું છે, જે પ્રકારની થીમ તમે યુવાનો જે રીતે પ્રયાસ કર્યો છે?
આ વખતની જે થીમ રાખવામાં આવી છે કે જેમાં અમે એક બાજુ છે એ હરિયાળું બતાવવામાં આવ્યું છે અને એક બાજુ બંજર જમીન બતાવવામાં આવી છે. આ ખૂબ જ સારો પ્રયાસ છે આ વખતનો કે જેમાં બતાવવામાં આવ્યું છે કે જો ઇફ આપણે હવે આપણે ટ્રાય નહીં કરીએ તો છે ને બંજર જમીન જ જોવા મળવાની છે. તો આ વખતની થીમ બહુ સારી રાખવામાં આવી છે.
બિલકુલ, તો જોઈ શકાય છે કે જે પ્રકૃતિ છે તેને બચાવવા માટે જે પર્યાવરણને બચાવવું પડશે ને તેના માટે અહીંના યુવાનોએ એક અથાગ પ્રયત્ન કર્યો છે. એક તરફ સરકાર જે છે એક પેડ મા કે નામ જોરશોરથી અભિયાન ચલાવી રહી છે, ત્યારે બીજી તરફ મણિનગરના યુવાનોએ પણ આ થીમને ઝીલી લીધી છે અને ગણપતિ ઉત્સવ થકી લોકો સુધી પર્યાવરણ બચાવવાનો એક મેસેજ આપી રહ્યા છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સંજય જોશી, Gujarat First, મણીનગર, Ahmedabad.